નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. નમસ્તે મિત્રો, અને સિડ ટોક્સમાં તમારું ફરીથી સ્વાગત છે. આજે આપણે રસાસ્વાદ સિરીઝ આગળ વધારીએ છીએ અને આજે આપણે વાત કરીશું ઓગણીસો નહીં, સોરી, બે હજાર ને ત્રેવીસમાં, I think, હા, બે હજાર ને બાવીસમાં આવેલી ફિલ્મ ચબૂતરો વિશે વાત કરીશું. મેં બધી માહિતી મારા મોબાઈલમાં લઈ રાખી છે. યસ, તો ચબૂતરો એ ચાણક્ય પટેલની ફિલ્મ છે અને ચાણક્ય પટેલની પહેલી ફિલ્મ જે મેં જોઈ એ આ નહોતી, એ હતી બિલ્ડર બોયઝ, અને એણે મને ખૂબ ઇમ્પ્રેસ કર્યો. ફિલ્મ ઘણી સારી હતી એ, અને એક નવો પ્રયાસ હતો. ગુજરાતી ફિલ્મોમાં આપણે વધારે પડતે મૂવી જોઈએ છીએ ને તો એ સ્લાઇસ ઓફ લાઈફ, એટલે જિંદગીમાંથી જ કંઈક ટુકડાઓ કાપી કાપીને આપણી સમક્ષ લાવતા હોય છે. બિલ્ડર બોયઝ પણ એ પ્રકારની હતી અને આ ચબૂતરો પણ આ જ પ્રકારની ફિલ્મ છે. વિષય બહુ નવો નથી. પોતાના માટે અથવા તો પોતાના પિતાના જે ધંધા વ્યવસાય છે એની સાથે કોઈ કનેક્શન ન રાખનાર વ્યક્તિ એ પોતાની મરજીએ અથવા તો માતા પિતાને એમ કહીને કે હું થોડુંક ભણીને આવી જઈશ એમ કહીને અમેરિકા જાય છે. આ ફિલ્મના જે હીરો છે રોનક કામદાર, અને પછી ત્યાં જ ના થઈને રહે છે, એટલે ત્યાં જ નોકરી કરવા માંડે છે. પણ પછી એક વિઝામાં તકલીફ થાય છે રિન્યુઅલમાં, એટલે એમને બે ત્રણ મહિના માટે ઇન્ડિયા આવવું પડે છે, અમદાવાદ આવવું પડે છે. અમદાવાદ આવીને એમની મુલાકાત અંજલિ બારોટ સાથે થાય છે. હવે અત્યાર સુધી એમની જે માન્યતા એવી હતી કે અમેરિકામાં બધું સારું, અહીંયા તો શું છે, પ્લસ પિતાના ધંધા સાથે જો હું અહીંયા રહીશ તો મને પિતા ફોર્સ કરશે કે મારા બિઝનેસ જે કન્સ્ટ્રક્શનનો છે એમાં તું જોડાઈ જા. અને ખરેખર થાય પણ એવું છે. ધર્મેશ વ્યાસ જે એમના પિતા બને છે એ કોઈને કોઈ રીતના એને રોનકને ધંધામાં પલોટવાનો પ્રયાસ કરે છે, પણ રોનક કામદાર ફર્મ રહે છે. અંજલિ બારોટ છે એ એની મિત્ર બને છે અને એ એને કહે છે વાત વાતમાં કે આપણા પેશન પાછળ દોડવું જોઈએ. એટલે ટૂંકમાં આ વાત પણ આપણા માટે નવી નથી કે કોઈ ફિલ્મમાં આવું કહેવામાં આવ્યું હોય. તો પેશનની વાત કરી તો રોનક કામદાર એમ કહે છે કે હું જ્યારે અમેરિકા હતો ત્યારે હું ખૂબ સુંદર, ભલે મારા માટે પણ રસોઈ બનાવતો. તો એનો એક પ્રયાસ એ અંજલિ બારોટને ત્યાં જો એક પાર્ટી હોય છે ત્યાં એ કરે છે અને બધાને એ ખૂબ ભાવે છે. તો આમાંથી એને વિચાર આવે છે કે હું ફૂડ ટ્રક કેમ શરૂ ના કરું, અને પછી એ ફૂડ ટ્રક ચાલુ કરે છે પિતાના થી માહિતીથી દૂર, પણ દાદીને એમના બધી ખબર હોય છે અને દાદીનો રોલ અન્નપૂર્ણા શુક્લાએ કર્યો છે. તો આમ આમ વાત આગળ ચાલે છે અને બસ પછી તો ફૂડ ટ્રક બહુ સારી ચાલી નીકળે છે. મીનવાઇલ એને ખબર પડે છે કે પોળમાં પણ આપણું એક ઘર છે અને અંજલિ બારોટ જે છે એ હેરિટેજ સિટીના એક પ્લાન ઉપર પોતાનો થીસીસ અથવા તો રિસર્ચ કરી રહ્યા છે અને એમના ને કારણે અહીંયા પછી એ બંનેના મન મળે છે, કારણ કે પછી સબ્જેક્ટ એક થવા લાગે છે. અને બસ પછી પિતા પુત્ર વચ્ચે થોડો ઘણો સંઘર્ષ અને છેવટે પુત્રની જીદ કહો તો જીદ, પિતાનો એ ખબર પડે કે ના સંતાનો પર બહુ દબાણ ન કરવું જોઈએ એ બાબતનો ખ્યાલ આવે છે. અને છેવટે રોનક કામદાર ભલે એની ફૂડ ટ્રક બંધ કરી દે છે, પણ જેનું હેરિટેજ હોમ છે પોળમાં, એને એ રેસ્ટોરન્ટમાં પલોટ પલોટે છે અને પોતાની વાનગીઓ એટલે ફ્યુઝન વાનગીઓ ત્યાં પીરસે છે. એટલે આ આખી કથા છે આપણા આ મૂવી જેની જેનું નામ છે ચબૂતરો. એટલે ટૂંકમાં વાત એવું છે કે કબૂતર કે પક્ષીઓ જે કોઈ છે એને છેવટે તો ખાણીપીણી માટે, જીવન ગુજારવા માટે, આગળ વધવા માટે એક ચબૂતરામાં તો આવવું જ પડે છે. મેં કીધું એ પ્રમાણે વાર્તા કોઈ ખાસ નવી નથી, પણ એકની એક વાર્તા હોય ને ત્યારે ટ્રીટમેન્ટ બહુ મહત્ત્વની બની જતી હોય છે, સ્ક્રીન પ્લે બહુ મહત્ત્વનો બની જતો હોય છે. સ્ક્રીન પ્લે સાબરમતીના પાણીની જેમ ખળખળ વહે છે, હવે એવું કહેવું પડે કારણ કે સાબરમતી હવે નો લોંગર કોરી નદી, તો ખળખળ વહે છે, કોઈ જ તકલીફ નથી. અને ચાણક્ય પટેલનું નિર્દેશન જેનાથી હું ઇમ્પ્રેસ થયેલો બિલ્ડર બોયઝના વખતે, એ અહીંયા પણ ઇમ્પ્રેસ કરી જાય છે. ચાણક્ય પટેલ પોતે પણ એક નાનકડી ભૂમિકામાં આમાં જોવા મળે છે, બિલ્ડર બોયઝમાં પણ એ હતા. અમેરિકાના દ્રશ્યો ખૂબ સુંદર લાગે છે. એટલે હું ઘણીવાર કહું છું ને કે આપણને દેખાડે મુંબઈ, પણ મુંબઈ ન હોય, અમદાવાદ જ હોય, એવો ઝોલ અહીંયા નથી. ખરેખર અમેરિકા દેખાડવામાં આવ્યું છે અને એ ખૂબ મજા કરાવે છે. એની સાથે જે કૂતરો એની સાથે આવે છે ડોગી, આજકાલ ડોગેશનું બહુ મહત્ત્વ ચાલી રહ્યું છે, તો આ ફિલ્મ તો ભલે ત્રણ વર્ષ જૂની છે પણ એનું મહત્ત્વ અહીંયા પણ દેખાડ્યું છે. એને મલ્હાર ઠાકરે અવાજ આપ્યો છે. ફક્ત પુરુષોમાં જેટલો કાગડા માટે અવાજની લેન્થ એમની હતી એટલી નથી અહીંયા, પણ એ એ રીતના કામ કરી જાય છે. અન્નપૂર્ણા શુક્લ મોડર્ન દાદીમાં, એટલે આજકાલની પેઢીને સમજી શકે એવા એનો રોલ એમને બરાબર ફિટ થાય છે. આપણે ઇન્ટરવ્યૂમાં પણ આ જોયું હતું, એ અહીંયા પણ ચાલે જ છે. એટલે અન્નપૂર્ણાબેનની ભૂમિકા બહુ સરસ. ધર્મેશ વ્યાસ જે એમનો ટિપિકલ ગુસ્સો ને એ છે એ અહીંયા પણ દેખાડે છે, પણ ભાવનાત્મક દ્રશ્યોમાં એ છવાઈ જાય છે.
છાયાબેન એ પણ સરસ, એ પણ મમ્મીના રોલમાં. રોનક કામદારની ભૂમિકા ખૂબ સરસ. એટલે કહેવાય ને કે એક ઠરેલો યુવાન, હા, એને પોતાની આકાંક્ષા છે, એને પોતાની જીદ છે, એ પૂરી કરવી છે, પણ એવી રીતના કે ધીરે ધીરે બધું કામ થાય. ત્યાર પછી આપણે વાત કરીએ કે ફિલ્મમાં જે હિરોઈન છે અંજલિ બારોટ, જેના હું ક્વાઇટ અ ફેન છું. મેં સાસ સાસણમાં એમના વિશે વાત કરી હતી. વારે વારે એમની મૂવીમાં હું રિપીટ કરું છું, પણ વિક્ટરમાં પણ એમની ભૂમિકા બહુ જ સરસ હતી. એ અહીંયા પણ, અને જેમ કહેવાય ને કે કાઇન્ડ ઓફ ઇમ્પોઝિંગ કેરેક્ટર કે જે રોનકને સમજાવે કે નહીં, તારા માટે શું છે, ભલે એ સીધી રીતના નથી કહેતા પણ આડકતરી રીતના વાતોમાંથી સમજાવે છે. પ્લસ જે છેલ્લો એક સીન છે, જે એમના ગામ પરત જાય છે અને રિક્ષામાં એ જે બધું સાંભળે છે, એમાં એમની એક્ટિંગ ખૂબ સરસ છે. એટલે all in all slice of life દર્શાવતી આ ફિલ્મ, વાર્તા નવી નથી પણ મજા કરાવે એવી છે. જિંદગીનો એક જે સૂત્ર છે એને કે ભાઈ આપણા પેશન પાછળ આપણે દોડવું જોઈએ, નહીં કે આપણને જે ફરજ પાડવામાં આવે, એને આ બરાબર કહે છે. વારે વારે આ કહેવામાં આવ્યું છે હિન્દી ગુજરાતી મૂવીમાં, પણ કંઈક અલગ રીતના અથવા તો સારી ટ્રીટમેન્ટની સાથે કહેવામાં આવ્યું છે. આ મૂવી મેં જોઈ એમેઝોન પ્રાઇમ ઉપર. તમે હજી સુધી આ મૂવી ન જોઈએ તો એમેઝોન પ્રાઇમ ઉપર જરૂર જોજો અને પછી મને કહેજો નીચે કમેન્ટમાં કે તમને આ ફિલ્મ કેવી લાગી. તો આ હતો રસાસ્વાદ કોના ઉપર? ચબૂતરો ઉપર. રસાસ્વાદ સિરીઝ ચાલુ રહેશે. સીટ SiddTalks સાથે જોડાયેલા રહેજો. ફરીથી મળીએ, ત્યાં સુધી સિદ્ધાર્થ શાહને આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી આવજો.